અરવલ્લી જિલ્લામાં વરસાદે કહેર વર્તાવ્યો છે. ભિલોડા તાલુકાના કિશનગઢ વિસ્તારમાં ભારે વરસાદ બાદ ઇન્દ્રાસી નદીમાં આવેલા ઘોડાપુરથી પાંચ મહુડા ગામમાં ભારે દહેશત સર્જાઈ છે. રાત્રિ દરમિયાન 200 જેટલા પરિવારોએ ઉજાગરો કરીને જીવ બચાવવાનો પ્રયાસ કર્યો છે. હાલત એવી બની છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો મોટી દુર્ઘટના ઘટી શકે છે. અરવલ્લી જિલ્લાનો ભિલોડા તાલુકો, જ્યાં વરસાદે પોતાની અસલી તાકાત બતાવી છે. ઇન્દ્રાસી નદીમાં આવેલા ઘોડાપુરથી રસ્તો ધોવાઈ ગયો છે અને પાંચ મહુડા ગામની તરફ પાણી વળવાનું જોખમ ઊભું થયું છે. પાંચ મહુડા ગામના 200થી વધુ પરિવાર માટે મોટું જોખમ પેદા થયું છે. લોકો આખી રાત ઊંઘ્યા વિના ભયના માહોલ વચ્ચે રહ્યા હતા. બાળકો અને મહિલાઓએ તાત્કાલિક રક્ષણની માંગ ઉઠાવી છે. સ્થાનિક લોકોની માંગ કરી રહ્યા છે કે ઇન્દ્રાસી નદી પર તાત્કાલિક અસરથી પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવે, નહીંતર આગામી વરસાદ સાથે પાણી ફરી વળતા ગામમાં ઘૂસે તેવી ભીતિ લોકો વ્યક્ત કરી રહ્યા છે.
કિશનગઢ ગામનો વતની છું અને અહીંયા અમારે પાંચમવડી વિસ્તાર, જેમાં ઇન્દ્રાસી નદી અહીં થઈને પસાર થાય છે. શનિવારે રાત્રે ઉપરવાસમાં ભારે વરસાદ થતાં આ નદીમાં ભારે પૂર આવ્યું, જેના લીધે અહીંથીને અમારા 4-5 પરિવારોને જોડતો આ રસ્તો બિલકુલ તૂટી ગયો. પાણીનું વહેણ બિલકુલ રસ્તાને ધોઈને લઈ ગયું છે, જેના લીધે અમારા આ લગભગ ખાસા બધા પરિવારો એટલે કે 60-70 મકાનો જે અહીંયા સંપર્ક વિહોણા બની જાય તે સ્થિતિમાં ઊભા થયા છે. ત્યારે અમારે અહીંયા આજે અહીંયા અમે સરકારશ્રીને તમારા વતી આ રજૂઆત કરવા માગીએ છીએ કે અહીંયા તાત્કાલિક ધોરણે અમને પ્રોટેક્શન દિવાલ જો મંજૂર કરી આપે તો આટલા પરિવારોને અહીંયા લાભ અપાવી શકીએ તેમ છીએ.
ડામોર વનિતાબેન લક્ષ્મણભાઈ, મારું અહીંયા ઘર નજીક જ છે સાહેબ. અને આ શરૂઆત છે વરસાદની. આ પહેલો વરસાદ આવ્યો એમાં આ રોડ તૂટી ગયો. અમારું ઘર નજીક છે અને બાળ બચ્ચા ઢોરો બધા અમારે ક્યાં લઈને જવાનો સાહેબ? રાત્રે 2 દિવસથી અમને અહીંયા ઊંઘ નહીં આવતી સાહેબ. આ બધા માણસો આજુબાજુ જ ફરે છે સાહેબ. હવે આટલા વિસ્તારમાં લઈને જવો કે 200-300 માણસનો ઘરો છે સાહેબ અમારે. હે તકલીફ એટલે પૂર એટલે બધા જાય સાહેબ, દરિયામાં જાય બધા ઢોરો બકરા બધા જાય, માણસો નાના મોટા બધા જાય સાહેબ.
કેવી તકલીફ પડે છે પૂર આવ્યું તો?
એવી તકલીફ છે અમારી. ખાવા પીવાનું નહીં અમને હુસતું સાહેબ. આ માગણી આ અમારે તાત્કાલિક જોઈએ સાહેબ આ રોડ.
શું માગણી છે? ઓકે.
હા, દિવાલ તાત્કાલિક કરી આપો સાહેબ, આટલી અમારી વિનંતી છે સાહેબ.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.